Swaminarayan Hare vachanamrut Gadhada pratham prakar nu 26 mu. સાચા રસિક ભક્તનું નિર્ગુણ ભાવનું. Swaminarayan હરે. સંવત 1876ના પોષ સુધી એકાદશીને દિવસ બપોરની સમયે શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્ય દાદા ખાચરના દરબારમાં ઉગમણી દ્વારે ઓરડાની ઓસરીએ ઢોલિયા ઉપર બિરાજમાન હતા ને માથે ધોળો પાગ બાંધી હતી અને ધોળો ખેસ પહેર્યો હતો તથા ધોળો ચોફાટ ઓઢ્યો હતો તથા બે કાનની ઉપર ગુલદાવાદીના મોટા બે પુષ્પ ખોસ્યા હતા તથા પુષ્પનો તોરો પાગને વિશે ખોસ્યો હતો ને પોતાના મુખારવિંદની આગળ પરમહંસ તથા દેશ દેશના હરિભક્તિની સભા ભરાઈને બેઠી હતી ને પરમહંસ તાલપ ખાજ લઈને કીર્તન ગાતા હતા. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, હવે કીર્તન બોલાવવા રાખો ને અમે આ એક વાર્તા રૂપ કીર્તન બોલીએ તે સાંભળો. પછી પરમહંસે કહ્યું છે, હે મહારાજ, બહુ સારું, તમે વાત કરું. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, ભગવાનના રસિક કીર્તન ગાતા ગાતા જો એક ભગવાનના સ્વરૂપમાં જ રસ જણાય તો ઠીક છે, અને જો ભગવાનના સ્વરૂપ વિના બીજે ઠેકાણે રસ જણાય તો તો એમાં મોટી ખોટ છે. કેમ છે એ ભક્તને જેમ ભગવાનના શબ્દમાં હેત થાય છે તે શબ્દમાં રસ જણાય છે, તેમજ ગીત વાદિત્રના શબ્દમાં અથવા સ્ત્રી આદિકના શબ્દમાં રસ જણાય છે ને હેત થાય છે, માટે એ ભક્તને અવિવેકી જાણવું. અને ભગવાન અથવા ભગવાનના સંત તેના જે વચન તેને વિશે જેવો રસ જણાય છે તેવો જ બીજા વિષયના શબ્દમાં રસ જણાય છે, એવી જે એ મૂર્ખતા તેનો ત્યાગ કરવો. અને એવી મૂર્ખતાનો ત્યાગ કરીએ એક ભગવાનને શબ્દ કરીને જ સુખ માનવું. અને એવી જાતનો જે રસિક ભક્ત છે તે ખરો છે. અને તેમજ સ્પર્શ પણ એક ભગવાનનો જ ઈચ્છે અને અન્ય સ્પર્શને તો કાળો નાગ તથા બળતો અગ્નિ તે જેવો જાણે, ત્યારે એ રસિક ભક્ત સાચો. તેમજ રૂપ પણ ભગવાનનું જોઈને જ પરમાનંદ પામે ને બીજા રૂપને તો જેવો નરકનો ઢગલો તથા સડેલું કૂતરું તેવું જાણે, એ રસિક ભક્ત સાચો. તેમજ રસ પણ ભગવાનના મહાપ્રસાદનો હોય તેને કરીને પરમાનંદ પામે, પણ બીજા જે નાના પ્રકારના રસ તેને કરીને આનંદને ન પામે, તે રસિક ભક્ત સાચો. તેમજ ભગવાનને ચડ્યા એવા જે તુલસી પુષ્પના હાર તથા નાના પ્રકારની સુગંધીયુક્ત એવા જે અત્તર ચંદનાદિક તેની સુગંધને ગ્રહણ કરે, પરમ આનંદ પામે, પણ કોઈ અન્ય વિષયની જીવે બે અત્તર ચંદનાદિક ચર્ચા હોય અથવા પુષ્પના હાર પહેર્યા હોય તેના સુગંધને પામીને રાજી ન જ થાય. એવી રીતે પંચ વિષયના ભગવાન સંબંધી હોય તેને વિશે અતિશય પ્રીતિવાન થાય અને જગત સંબંધી જે પંચ વિષય તેને વિશે અતિશય અભાવે યુક્ત વર્તે તે રસિક ભક્ત સાચો. અને રસિક ભક્ત થઈને જેમ ભગવાન સંબંધી વિષયને યોગ્ય કરે ને આનંદ પામે છે, તેમજ અન્ય સંબંધી જે સ્પર્શ, રૂપ, રસ અને ગંધ તેની યોગ્ય કરીને આનંદ પામે છે તો એ ખોટો રસિક ભક્ત છે. કેમ જે જેમ ભગવાનને વિશે આનંદને પામ્યો તેમજ વિષયને વિશે પણ આનંદ પામ્યો. માટે એવા રસિકપણાને અને એવી ઉપાસનાને ખોટી કરી નાખવી. કાજે ભગવાન તો કાંઈ ખોટા નથી, પણ એવો ભાવ ખોટો છે. અને જેમ અન્ય પદાર્થને જાણ્યા તેવા જ ભગવાનને પણ જાણ્યા, માટે એની ભક્તિ અને એનું રસિકપણું તે ખોટું કહ્યું. હવે જે સ્થૂળ દેહ અને જાગ્રત અવસ્થામાં પંચ વિષયનો વિવેક કહ્યો તે સૂક્ષ્મ દેહ અને સ્વપ્ન અવસ્થામાં તેને વિશે સૂક્ષ્મ પંચ વિષય છે. તે સ્વપ્નમાં જ્યારે ભગવાનની મૂર્તિ દેખીને તે ભગવાન સંબંધી સ્પર્શ, રૂપ, રસ, ગંધ, શબ્દ કરીને જેવો આનંદ પમાય તેવોને તેવો જો અન્ય પંચ વિષયને દેખીને સ્વપ્નમાં આનંદ પમાય તો એ ભક્તનું રસિકપણું ખોટું છે. અને સ્વપ્નમાં કેવળ ભગવાનનો સંબંધને જ કરીને આનંદ પામતો હોય અને અન્ય વિષયને વિશે ઉલટા અન્નની પેઠે અભાવ રહેતો હોય તો એ રસિક ભક્ત સાચો છે. અને એમ ન જાણ્યું તો જે ભગવાન સ્વપ્નમાં દેખાય તે સાચા છે. એ ભક્તને તો જેવો ભગવાનમાં પ્રેમ તેવો જ અન્ય વિષયમાં પ્રેમ છે, માટે એની સમજણ ખોટી છે. અને એક ભગવાનના સ્વરૂપમાં લોભાઈ રહે ને બીજા વિષયમાં ન લોભાય તે સમજણ સાચી છે. અને જ્યારે કેવળ ભગવાનનું જ ચિંતન રહે છે ત્યારે ચિંતન કરતાં કરતાં શૂન્ય ભાવને પામી જાય છે, ત્યારે એ ભક્તને ભગવાનની મૂર્તિ વિના પિંડ બ્રહ્માંડ કાંઈ ભાસતું નથી. પછી એવા શૂન્યને વિશે ભગવાનની મૂર્તિ જોતા જોતા પ્રકાશ થઈ જાય છે અને તે પ્રકાશમાં ભગવાનની મૂર્તિ દેખાય છે. માટે એવી રીતે કેવળ ભગવાનના સ્વરૂપમાં પ્રીતિ હોય એ પ્રતિવતાની ભક્તિ છે. અને અમે પણ જ્યારે તમે રસિક કીર્તન ગાઓ છો ત્યારે આંખીઓ મીચીને વિચારીએ છીએ, તે આવો જ વિચાર કરીએ છીએ. અને અમારો વિચાર થોડો જ છે, પણ ભગવાન વિના તે વિચારમાં બીજું કાંઈ ટકી શકતું નથી.
અને ભગવાનના સ્વરૂપમાં જ રસિક પ્રીતિ રહે છે. તેમ જો કોઈ વિષય આડો આવે તો તેમાં તેનું માથું ઉડી જાય એવો અમારો બળવાન વિચાર છે. અને તમે જેમ કીર્તન જોડી રાખો છો તેમ અમે પણ આ વાત કરી એટલું એ કીર્તન જોડી રાખ્યું છે, તે અમારી આગળ કહ્યું. એમ શ્રીજી મહારાજે પોતાનું મિષ લઈને પોતાના ભક્તને અર્થે વાત કરી દેખાડી. ઇતિ વચનામૃત. એવી રીતે Gadhada pratham prakar nu 26 જે તે થયું.